નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગરમીનો પારો છટક્યો. રાજકોટ, કચ્છ, સુરેન્દ્રનગર ધગધગ્યા. ગુજરાત માટે સાત દિવસ આકરા. રીડેવલપમેન્ટનું કામ પૂરજોશમાં. ત્રણ માસમાં ટ્રેક તૈયાર થતા ટ્રેનો વટવા મણિનગર સ્ટેશને શિફ્ટ નહીં કરવી પડે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગરમી બેથી ત્રણ ડિગ્રી સુધી ઘટશે. આગામી બેથી ત્રણ દિવસમાં શહેરનું તાપમાન ઘટતા ગરમીમાં ઘટાડો થવાની વકી. વેપારીઓએ રાહતનો શ્વાસ લીધો. ડીબીયર્સની રફની ત્રીજી સાઇટમાં તમામ ભાવ સ્થિર રહેતા ખરીદી શરૂ. રસોડાના બજેટની અસર. ઉનાળા દરમિયાન ગરમીનો પારો ઉપર જવાની સાથે સાથે લીંબુના ભાવમાં ઉછાળો. મોડાસા શહેરમાં પાર્ક કરેલ કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મેઘરજ રોડ પરની શ્રીરામ બિલ્ડિંગ અને પેલેટ ચોકડી પાસેની છે આ ઘટના, જ્યાં પાર્ક કરેલ બે કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરતા એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. મોડાસા રૂરલ પોલીસે શખ્સની પૂછપરછ હાથ ધરી તો ભોગ બનનાર કાર માલિક મોડાસા રૂરલ પોલીસ મથકે પહોંચ્યા. મોડાસા શહેરમાં પાર્ક કરેલ કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મેઘરજ રોડ પરની શ્રીરામ બિલ્ડિંગ અને પેલેટ ચોકડી પાસેની છે આ ઘટના, જ્યાં પાર્ક કરેલ બે કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરતા એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. મોડાસા રૂરલ પોલીસે શખ્સની પૂછપરછ હાથ ધરી તો ભોગ બનનાર કાર માલિક મોડાસા રૂરલ પોલીસ મથકે પહોંચ્યા.
અમારી ગાડી પેલેટ ચોકડી અગાડી પાર્ક કરેલી હતી, તેમાંથી કાચ તોડીને ડોક્યુમેન્ટને હિસાબની ડાયરી લઈ ગયા છે અને એને કબૂલ્યું કે આ જગ્યાએ ફેંકી છે પંપની બાજુમાં. હવે તપાસ કરવા ગયા છીએ, હજી કંઈ મળ્યું નથી.
મોડાસા શહેરમાં હડકાયા શ્વાનનો આતંક. રામપાર્ક અમરદીપ સોસાયટી વિસ્તારમાં પંદર જેટલા લોકોને શ્વાને બચકા ભરતા ઇજાગ્રસ્ત બન્યા છે. ઇજાગ્રસ્ત થયેલ તમામ લોકોએ મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર કરાવી. મોડાસા નગરપાલિકાની ટીમ દ્વારા હડકાયા શ્વાનને પકડી લેવા કવાયત હાથ ધરવામાં આવી. મોડાસા શહેરમાં હડકાયા શ્વાનનો આતંક. રામપાર્ક અમરદીપ સોસાયટી વિસ્તારમાં પંદર જેટલા લોકોને શ્વાને બચકા ભરતા ઇજાગ્રસ્ત બન્યા છે. ઇજાગ્રસ્ત થયેલ તમામ લોકોએ મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર કરાવી. મોડાસા નગરપાલિકાની ટીમ દ્વારા હડકાયા શ્વાનને પકડી લેવા કવાયત હાથ ધરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાંથી પોશીના તાલુકાને અલગ થયાને વર્ષો થયા છતાં લાંબડિયાના સબ માર્કેટ યાર્ડને સ્વતંત્ર માર્કેટ યાર્ડનો દરજ્જો હજુ અપાયો નથી, જેને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોશીના તાલુકો અલગ થયા બાદ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી સહિતની કચેરીઓ અલગ કરી દેવાઈ છે, પરંતુ ખેડબ્રહ્માના સબ માર્કેટ યાર્ડ તરીકે ઓળખાતા લાંબડિયાના માર્કેટ યાર્ડને હજુ સુધી સ્વતંત્ર દરજ્જો અપાયો નથી. ત્યારે આ બાબતે વર્ષ બે હજાર પંદરથી જિલ્લા રજિસ્ટ્રાર સહિત સંલગ્ન અધિકારીઓ અને મંત્રીઓને રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં હજુ સુધી આ બાબતે કોઈ નક્કર કામગીરી થઈ નથી. ત્યારે હવે સ્થાનિક લોકો આ સબ માર્કેટ યાર્ડને સ્વતંત્ર દરજ્જો મળે તેવી માંગ કરી રહ્યા છે.
આ સબ માર્કેટ યાર્ડ ખેડબ્રહ્મા તાલુકાના માર્કેટ યાર્ડ સંચાલિત હતું. મૂળ તાલુકો ખેડબ્રહ્મા હતો અમારો પહેલાં, પરંતુ બે હજાર પંદરમાં માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસી વિસ્તારને સગવડો મળે એમ કરીને અમારો પોશીના તાલુકો જુદો પાડ્યો અને આ બધી જ કોર્ટ કચેરીઓ પોશીના તાલુકા ખાતે ઉપલબ્ધ છે. પરંતુ આજ દિન સુધી અમારું આ જે સબ માર્કેટ યાર્ડ લાંબડિયા છે, આટલી મોટી વિશાળ જગ્યા ધરાવે છે, પરંતુ આજે કંઈ કામનું નથી. અને આના માટે વખતો વખત અમે લેખિતમાં જિલ્લા રજિસ્ટ્રારને રજૂઆતો આપેલી છે કે આને આ સબ માર્કેટયાર્ડને સ્વતંત્ર દરજ્જો મળે એના માટે અહીંના સ્થાનિક ખેડૂતો, સ્થાનિક વેપારીઓ બધા સાથે મળીને અમે લોકો રજૂઆત કરી છે. કારણ કે અમારે અહીંથી પચાસ કિલોમીટર દૂર વેપાર કરવા માટે, ખેતીના કામ માટે છે ખેડબ્રહ્મા સુધી જવું પડે છે. એટલે અમારી આજે આપના માધ્યમથી સરકારને વિનંતી છે, પ્રશાસનને વિનંતી કરીએ છીએ એક આગેવાન તરીકે કે અહીંયા જો આ સબ માર્કેટ યાર્ડને સ્વતંત્ર દરજ્જો આપીને માર્કેટ યાર્ડ બનાવવામાં આપે તો આદિવાસી વિસ્તારને અઢળક ફાયદો થાય એમ છે. આદિવાસી વિસ્તારના ખેડૂતોને એની જીવન જીવન ધોરણમાં અને એના જે ખેડૂતોને જે પોષણસભ ભાવો જે છે એ જે અત્યારે ક્યાંક મળતા નથી, તો આ સબ માર્કેટ યાર્ડમાં થાય, ખુલ્લી હરાજી થાય અને અહીંના જે સ્થાનિક જે પાકો છે એ પાકોને વધુ સારી રીતે લોકો વેચી શકે. અને એના માટે કરીને મારી વિનંતી છે કે આ રાજ્ય સરકારે સકારાત્મક વલણ દાખવેલું છે જ્યારે આદિવાસી વિસ્તાર માટે, ત્યારે હું એમને એમ જ કહું છું કે જ્યારે આ સ્વતંત્ર માર્કેટ યાર્ડ સ્વતંત્ર દરજ્જો મળે એના માટેની અમારી આપના માધ્યમથી પ્રશાસન અને માન્ય સરકારશ્રીને વિનંતી છે.
હવામાન વિભાગે આજે અમદાવાદ સહિત પાંચ જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ આપ્યું છે. આ સાથે જ રાજકોટમાં તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રીએ જવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આજે પાંચ જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ છે. પંચમહાલના વાતાવરણમાં પણ સવારે અચાનક પલટો જોવા મળ્યો છે. વહેલી સવારથી વાદળછાયું અને ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉનાળામાં ચોમાસા જેવું વાતાવરણ છવાયું છે. માવઠું થાય તેવી શક્યતાઓ જોવા મળી છે. તો અસહ્ય ગરમી અને ઉકળાટ પણ અનુભવાય છે. તે પ્રકારે વાતાવરણ બદલાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર મહાનગરપાલિકાને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તથા તેને સંલગ્ન ગંદા પાણીના વ્યવસ્થાપનના કામો, વરસાદી પાણીના નિકાલના નેટવર્કના કામો તથા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન સહિતની કામગીરી માટે રૂપિયા છસો છ પોઈન્ટ ચોત્રીસ કરોડ રૂપિયા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ગુજરાતમાં ગરમી ભૂક્કા કાઢશે. હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી છે. આ જિલ્લાઓમાં તાપમાનનો પારો બેતાળીસથી ત્રેતાળીસ ડિગ્રી સુધી જવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બુધવારે રાજ્યમાં સૌથી વધુ બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સુરેન્દ્રનગરમાં નોંધાયું હતું. કાલુપુર સ્ટેશનના રીડેવલપમેન્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. કામગીરીના ભાગરૂપે અગાઉ અમદાવાદથી ઉપડતી અને આવતી ટ્રેનોનું સંચાલન મણિનગર, વટવા સહિત અન્ય સ્ટેશનો પરથી કરવાનું આયોજન હતું. બુલેટ ટ્રેન તેમજ સ્ટેશનના રીડેવલપમેન્ટનું કામ એક સાથે ચાલી રહ્યું છે. હિમાલયના પશ્ચિમ વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાથી અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોના મહત્તમ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. આગામી બે ત્રણ દિવસમાં શહેરનું તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટતા ગરમીમાં ઘટાડો થવાની વકી છે. રફીરાનું ટ્રેડિંગ કરતી ડીબીયર્સ કંપનીએ વર્ષની ત્રીજી સાઇટ જાહેર કરી હતી, જેમાં માર્કેટ સ્ટેબલ રહે તે માટે તમામ પ્રકારના ભાવ સ્થિર રાખ્યા છે. છેલ્લા અઢી વર્ષથી ડાયમંડ ઉદ્યોગમાં મંદી છે, પરંતુ છેલ્લા બે મહિનાથી ડાયમંડની માંગમાં વધારો થઈ રહ્યો છે. ઉનાળાની શરૂઆત સાથે જ ગરમીનો પારો પણ વધ્યો છે અને સ્વાસ્થ્ય માટે અમૃત સમાન તેમજ લીંબુના ભાવમાં પણ જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. હાલ લીંબુના ભાવ એકસો એંસીથી બસો રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે, તેમજ આવનારા દિવસોમાં ભાવ હજુ વધશે. એપ્રિલ મહિનો શરૂ થતાં જ આગાહી પ્રમાણે કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે. બુધવારે રાજકોટનું મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. હજુ પણ આગામી આઠ એપ્રિલ સુધી રાજકોટ સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.